હેલો ગાઈઝ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? મસ્ત તો હશો I hope કે. તો આજે અમે જઈ રહ્યા છીએ, છોકરીઓને ફરાવવા માટે જઈ રહ્યા છીએ. અહીંયા જ બેરુની પાસે એક મંદિર, મસ્ત સરસ મજાનું એવું મસ્ત મંદિર છે, તો ત્યાં કણ જઈ રહ્યા છીએ બેરુ બેરુ પાસે. અહીંયાના હશે એને ખબર જ હશે કદાચ, I think. તો ત્યાં હમણાં શું મંદિર હતું, હમણાં બધા હિંચકા અને લસરપટ્ટીને બધું રાખી દીધું હોય, એટલે કીધું હાલો ફરાઈ આવી. થોડોક હજી તડકો હોય, થોડુંક મોડું થશે તો હજી હજી લગભગ કેટલા વાગેરા, પાંચ વાગી ગયા એમ તો. તો કીધું સન્ડે છે તો ફરાઈ આવી, તો તમને પણ બતાવીશું. સરસ એવું બહુ જ આમ સુંદર આમ આમ અલૌકિક જગ્યા છે, મસ્ત આમ શાંત મહાદેવનું મંદિર છે ત્યાં. અને હું બતાવીશ ત્યાં જઈને, હું કહીશ, હા ત્યાં જઈને આપણે જોશું, નવું જ ત્યાં થયું એટલે. તો ચાલો તમને પણ લઈ જઈએ ત્યાં ફરો, ત્યાં કને ક્યાં આવ્યું, અને તમે પણ સરસ જગ્યા છે એટલે જજો. શાંત વાતાવરણની અંદર મસ્ત મંદિર છે, રમણીય મહાદેવનું મંદિર છે. તો ચાલો જઈએ ત્યાં.
આઈ તો વટશે બાવળ ચડશે પગ પગ. આઈ પડી જઈશ તને બી કે મને
વાઘેરું વાઘેરું ને એટલે
પડી જઈશ. હું એમાં જા નીચે ઉતર, ઓલે ઉતર દે.
આ છે મંદિર, જો કેટલો સુંદર નજારો છે. આ હિંચકા લસરપટ્ટી છે અહીંયા, આ બેસવાના બાંકડા મૂકેલા છે. ચોયફર જો નીલોત્રી ડુંગર. આ મંદિરનું નામ છે શ્રી મહાકાલેશ્વર મંદિર. મહાકાલેશ્વર મંદિર છે. હાલ એ જોજે પડે નહીં. આને બહુ મારો વીડિયો ઉતારજે જો. હા લ્યો, મજા આવી? હે ઠંડી બહુ લાગે છે હેને અશ્વી? અશ્વીને મજા આવી ગઈ છે. જો નજીક જ છે બેરુ ગામની અંદર. બેરુ ગામ પછી આવે, નખત્રાણાથી આમ જઈએ એટલે એનાથી પહેલા જ આ મંદિર આવી જાય છે. સરસ છે, મજા આવી. ભજન વાગે છે મસ્ત, અને સાંજનો સમય છે.
મજા આવી જાય. છોકરાઓને રમવાના અહીંયા કને હિંચકા પણ છે, અહીંયા બેસવાનું પણ છે. આ ડુંગરની ને આયરું મહાદેવનું મંદિર. આ છોકરાને રમવાનું હમણાં જ આ નવું જ કર્યું હે. અને આ બધું જો આ પક્ષી પોઈન્ટ ચણ નાખવા માટે આ જગ્યા છે. આ રહી સામે. અને આ સિટિંગ બધી ને આવી રીતે નજારો કેટલો સરસ છે જુઓ. મંડી ગયા રમવા. આનું કંઈક મંદિરનું કાંક હે. આ આ જે હતા ને એ અહીંયા કને હતા કાંક કહાની આની, તે ત્યાંથી ત્યાં કને મૂક્યા હે. હે આ જો મંડી ગયા રમવા. શું મજા આવે રી? હમ જો ધ્વની બેન,
મારું મારું
હા, હિતેશભાઈ,
તમને આની કહાની તમને ખબર હોય તો જણાવો. નથી ખબર?
નો આઈડિયા.
નો આઈડિયા? કીધી તો હતી પણ યાદ નથી. હા
મમ્મી મમ્મી મારે એકલીનો પાડ.
હા
મમ્મી, મારે એકલીનો.
હા, એકલી એકલી નો ચાલ.
આ જા.
ભલે પેલા દીદી આવે રહી, દીદી હાલી આવ.
પછી મારી એકલીનું પાડજે, મારી એકલી જ પાડજે પછી.
ના કર. હા,
એ આ મમ્મી ચડી વિડિયો કરા.
આ શું ગયા માથે પહોંચશે ને આવડશે એ નહીં જોને. હાલે
આ મમ્મી,
આસુ પરાટ છે, દીદી આવી રહી, પરાટ છે. આવ આવ આવ
મારો વારો. મમ્મી, સ્લો મોશન ના કર.
કર. હા, આમાં એકદમ નથી લપસાતું. ધનુ ઉતાર. નાથના મંદિરની કહાની આપને આ દાદા કહેશે કે આ કેવી રીતે અહીંયા મંદિર શંકર ભગવાનના મંદિરની સ્થાપના થઈ. તો દાદા પાસેથી દાદાને પૂછીએ, દાદા કેવી રીતે આ મંદિરની સ્થાપના થઈ?
આ મંદિરમાં પહેલો જ હું અહીંયા કને આવ્યો, અહીંયા કને મને એક રાફડો ખપતો હતો, સમજે? રાફડો ખપતો હતો ને મને દૂધ ચડાવવું હતું. દૂધ ચડાવ કે બેરુ ગામમાં જોયું, મેં કે રાફડો મને મળ્યો નહીં. તો પછી રબારી કીધું મને કે બાબાજી હું જ્યાં તો કે રાફડો કે આ શિવજી કાપડીનું ખેતર કહેવાય ને એના મતલબ કે કંડો ઊભા એનામાં તો જબરજસ્ત રાફડો હોય.
અચ્છા
તો જોયું, મેં કીધું રાફડો જબરજસ્ત છે અહીંયા કને. જોઈ કરીને કમ્પ્લીટ કર્યો તો મેં આવ્યો દૂધ ચડાવવા અહીંયા કને ને સિંદૂરનો ત્રિશુલ કર્યો. એટલે પછી મારો હર સોમવાર અહીંયા કને આવતો હતો. પછી અમુક માણસને ભાઈ કે બાબાજી તમે હું કને જગ્યા એકદમ ઝાંખીએ, તમે અહીંયા ક્યાં જાઓ છો? મેં કીધું ભાઈ આ તમે વળો તો પછી ન જાઉં. તો દાડો મને શોખ કરવા ન દે ત્યાં કને. આવતા આવતા ને બેઠો રહું તો અહીંયા કને તો બપોરના ઘરે સૂતો પડ્યો ને બપોરના દોઢ વાગે બે વાગે આવતા અહીંયા બેસી રહેતો. એટલે મને ખબર હું અહીંયા શું કામ આવું કે રાતના થતા રાતના કંઈ કંઈ અહીંયા કને પહોંચી આવું તો રાતના મને ખબર નથી.
હમ
પછી અહીંયા બેઠે બેઠે મને વિચાર થયો કે ભાઈ કેમ કરું, શું થાય, કે મારે કે એમ ઈચ્છા થઈ કે મહાદેવનું મંદિર બનાવવું તો કેમ થાય. એટલે મને વિચાર થયો કે આપણે કને રૂપિયો નથી, રૂપિયા વગર કેમ બને. તો એમ કરતાં કરતાં એને પછી અહીંયા કને ફરી એક લગભગ રબારીને મેં પૂછ્યું કે રબારી કીધું, મેં કીધું મને કે ઈચ્છા થાય મહાદેવનું મંદિર. એને રબડા રબારીએ મને કહ્યું જો ખોટું નહીં બોલવું જેવું હોય કે તું ક્યાં બનાવ તો હું તને કહું. મેં કીધું તને કેમ ખબર પડી? હું તો અહીંયા તો આજે તો તને વાત કરું આજે મંદિરની બાકી ઈચ્છા નથી પણ વાત કરું. મને કે શ્રીજી કાપણીનું ખેતર હે, વાં કંડોબા અને વાલીકો ડુંગરમાંથી બનાવત કે કે ગોગાનો સોગન કરી મેં ત્રણ વાર મેં સપનામાં આ મંદિરમાં રોજ જોયેલો છે. એમ કરતાં કરતાં જોઈ લીધું. પછી મેં કીધું હશે તો અહીંયા. પછી આમ કરતાં કરતાં મને વિચાર થયો, મેં કે સાફ કરાવ્યું, આ સાફ કરાવીને કમ્પ્લીટ કર્યું.
હમ
તો અહીંયા કે રબારી કે ગામના હતા કે બાબાજી તમે કેમ કરા ખોટા છે. બે જણ બે ચાર કે બાબાજી આ જગ્યામાં તો મહેરબાની કરી નકર જગ્યા એકદમ ઝાંખી છે, આ અહીંયા કંઈ કરતા કાંઈ નહીં. તો મેં કીધું મને ન ખબર, આ બધું સાફ કરીને શું કરવા ન દે. પાછો એ નહીં આ ખેતરપા દાદો, એટલે ખેતરપા દાદા જા તો એને પૂછ્યા ખેતરપા દાદા શું કરવા ન દે મને, શું હકીકત અહીંયા આવતો ને ફરી પાછો એ નહીં ટાઈમમાં તો બપોરના અહીંયા હાલ્યો આવું, સાંજના અહીંયા આવ્યો, ફરી પાછો પંદરથી બે મહિના થાય રબા હું મને બાબાજી કેવા નાખે તો અહીં મૂકો છો ને કંઈ કે મારી ઈચ્છા બહુ ભલે.
શંકર ભોલેનાથ, શંકર ભગવાન, ખેતરપાળ દાદા. હા હા હા
એમ કરતાં કરતાં પછી મેં વિચાર કર્યો, ખાંડામાં મેં તપાસ કરી શું હકીકત છે.
હમ
એક જણે કીધું મને કે આનામાં જનાત બેઠો છે, કંડો કાં કરવા નહીં દે તમને મંદિર.
એ
મેં કીધું આપને ન ખબર ભાઈ કે જનાત બેઠો હોય તો મેં કીધું એમ કરતાં કરતાં પછી એક મોટું ઈચ્છા થાય રહી, મેં રૂપિયો નથી, મેં મંદિર બનાવવાની ઈચ્છા હે કે મેં કીધું હું આ કને જ્યાં ચરાકડે તું તપાસ કરજે શું હકીકત હે.
બરાબર. હા
હું આ ગયો ચરાકડે બેઠો, જનાતને બોલાય, જનાતની બદલીમાં એક સાધુ નીચે બેઠો હોય, આ જગ્યા ઉપર સાધુ બેઠો હોય.
ઓ હા
એટલે જોઈ સાધુને વાત કરી કે બાબાજી આ મંદિર બનાવે કે જો હું મારી જગ્યામાંથી બેઠો છું કે બાબાજીને ક્યાં આડો નથી, હું મારી બાબાજી ઉબાજી બનાવ બનાવડો.
બરાબર.
બધી તપાસ કરી, તમે મંદિર બનાવો કે ન બનાવો, હું નથી કે આ જગ્યામાંથી મંદિર બનશે. તે મેં કીધું તને કેવી રીતે ખબર? એક પાણો પડ્યો તો માથે સાપ આંટા મારે છે અને ફણ ચડાવીને બેઠો છે અહીંયા કે આ જગ્યા માટે.
અચ્છા, એટલે
એવું દાડો એના માથે ફણ ચડાવીને બેઠા આ જગ્યા ઉપર બેઠા છે.
હા
મેં કીધું આવું મને જોવામાં આવ્યું. એમ કરતાં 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 ને આ રહી વાત પછી આ જે સાધુ બેઠો હોય એનો બે વર્ષ પછી ઇતિહાસ આવ્યો.
હમ
જામનગરની બાજુમાં કાલાવાડી ગામ, છોકરાને વાસો આવે કે આપણું કચ્છના અંદરમાં એક પારિયો છે, આપણે કચ્છ જોયેલું નથી, કચ્છ ક્યાં છે કે આપણે ખબર નથી, આપણે કેવી રીતે હાલીએ.
હમ
છોકરાને વાસો ન મૂકે. એમ કરતાં કરતાં પંદર વીસ જણ કે હાલો આપણે કચ્છમાં જઈએ, કચ્છ તો મોટો ક્યાં ન, છોકરાને વાસો ચાલુ ગાડીમાં આવતા આવતા ભુજ પૂજા ભુજ કરી નખત્રાણા આવ્યા, નખત્રાણા બેરુ નાકા કરીને પોતાની ગાડી ઊભી રાખી દીધી. આવે અહીંયા કને આ ગેટ કને પોતાને તો ગાડી ઊભી રાખી.
બરાબર. હા,
પછી આ ચોકીદારને કીધું, નારાયણપરનો જે આ ભાડો ચોકી કરતો હતો, હરિજન છે નારાયણપરનો, આ આનામાં ચોકી કરતો હતો આ વાડીમાં,
નારાયણ પર ભુજવાળી. હા હા, આ વાડીમાં ચોકી કરતા હતા.
આ ચોકી કરતો હતો ને એને ઉઠાડ્યો, ભાઈ આવી રીતે અમે ઉંમાંથી આવી છે, કાલાવાથી આવી છે ને ભાઈ, હું કે ખેતરમાં કાંઈ નથી, ખેતર હમણાં સાફ કરવાનું છતાં તમે કે છોકરે પગ રેટમાં પગ નાખ્યો ને છોકરાનો વાસો આવી ગયો જોરદાર, આમ દસ જણા તો જલાય નહીં એટલો વાસો.
હા. હમ.
અને કંડા કને આવે ને ખૂબ નાચ્યો. ચારસો વર્ષનો ઇતિહાસ બતાવ્યો કે આ જબરજસ્ત એક સાધુ હતા ને અહીંયાથી જતા હતા ને જબરજસ્ત મારી કરીને ત્યાં દાટી નાખ્યો હોય, એનો ઇતિહાસ થયો પૂરો.
ઓહો હો.
એટલે પછી મેં કીધું હવે શું કરું? મેં આ બધું એ હુકમ થાય રહ્યો. પછી કયો લગું ભૂપી હતી, ભૂપી કે હાલો ને આજે માનું કે જી આવીને કે ભૂપ છે, હું તો તમારા ભેગો ને ભેગો કે જ્યાં તને વચન દઉં આવે પાંચે દી એમ કે આ જડેશને પાંચે દી તને ગોગો દર્શન ન દે તો કીધી હું ભૂપી કરી નાખ્યો. એટલે આ બાવળિયાને અહીંયા ઊભા હતા ને અહીંયા બેઠો હતો નિરાતે, દાડો ઉમાંથી ચડ્યા ભલા ફણ ચડાવીને ઊભા રહી ગયા સામે.
હા હા.
તઈ મગ્યા જે થાય તે હું કરવા ચાલુ છું.
હમ
એમ કરતા કરતા મેં કીધું ભાઈ હવે કામ ચાલુ થોડું થોડું કર્યું ને પછી મેં વિચાર કર્યો, મેં કે હવે શું કરું, હવે મેં કીધું મંદિર બનાવું, મારી સેવા ત્યાં કને.
હમ
એટલે આમાં કે છોકરો કે હું ગયો તો અમારે માતાજી રોવા રોવાથી પાછો વળ્યો. મેં બપાના ભાઈ દિવાળીની ભાઈ બીજ હતી ત્યારે, એટલે મેં કે સેવા ભાઈ કને અમારા કને લઈ લીધી. તો મને કે પપ્પા આપણા કને સેવા લેવા સાધુ નીકળી ચાલતા નહીં કે મને મા ભગમો હતો ને, કે બાબાજી અહીંયા કેમ બેઠા?
હમ સાધુ નીકળ્યા.
તો હું મેં કીધું એમ જ બેઠો છું. મેં ચડાય તો એટલે સિંદૂરનો ત્રિશુલ કર્યો હતો. મેં કીધું બાજુમાં ક્યાં સેવા ક્યાં કરતા હતા બાજુમાં કે સાત આઠ જણા તમારાથી આડા આવ્યા હતા. મેં કીધું આડા આવ્યા હતા સેવા લેવાની, કે કોઈ ગામડું આડું નથી, આ દાડો આડો આડો આવ્યો હતો.
હા
આ દાદા કે કોઈ હું સેવા મૂકીને આ થાન માથે મારું મંદિર બનાવે.
હા
હવે આપણા કને રૂપિયા નહીં. પછી મનમાં થાય કે દાદા જે કરે તે, હું આથી હુકમ મળી ગયો મને કે તમે બનાવો.
હા,
એટલે પછી આ બનાવ્યો, આનો નકશો બનાવ્યો, નકશો બનાવ્યો કરીને કમ્પ્લીટ કરી કે બાબાજી કે આ નકશો જોઈને રૂપિયા પંદરથી સત્તર લાખ રૂપિયા થાય.
બરાબર.
મેં મારા કને ભલે કે ભાઈ કરો, મેં ચાલુ. મને કે બાબાજી દો શું મેં મારા કને ટકો નથી. તો એમ કામ કરું પચાસ હજાર હું સામે સામે દઉં, પચાસ હજાર સામે દઈને આ તમે કોલમ ઊભા કરી નાખો, બાકી એટલો વિશ્વાસ છે તમારા માથે નથી, આ મંદિર બની જશે ને તમારા રૂપિયા પૂરા, મારા રૂપિયા પૂરા.
હા, બરાબર. હા,
મેં તને વિશ્વાસ જ કર. એમ કરતા કરતા એને થોડુંક ચાલુ કર્યું, ચાલુ ચાલુ કરતા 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 ને આ પેલેટ કરીને કામ દોઢ વર્ષ સુધી કામ બ્રેક બંધ થઈ ગયું.
બરાબર. હમ હમ. બંધ થઈ ગયું. બરાબર.
બધે જે દાતાર મારા કને આવે છે બાબાજી આમ કરી દઈશું આમ કરી દઈશું, તું આમ ભૂપો છે ને
મોસુણા.
આ મોસણા રોડ માથે જેમ એના કને ગયો.
બરાબર.
મેં શું હકીકત? મેં દોઢ વર્ષથી મારું કામ બ્રેક પડ્યું, શું હકીકત? કે બાબાજી આ જગ્યામાં છે ને કે તમે મધે એનાથી વ્યક્તિ એક આગળ બેઠો છે કે આવા દેતો નથી.
બેરુવાળા ભોળાનાથની.
ના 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 આ મોસણા હારે મોસણા હારે વાત કરી કે અહીંયા કને આ વ્યક્તિ અહીંયા કને બેઠો છે, આવા દેતો નથી.
મોસુણા.
મેં હવે શું કરું? મને કે કાંઈ ના કરો, તમે એક અહીંયાથી પથ્થર ઉપાડી લો.
હા.
પથ્થર ઉપાડી કરીને કે ઉત્તર દિશામાં આડા જવાનો પાણો રાખો, એને પાણો રાખતા કે આથી આસન અહીંયા રાખજે, તો આમાં તો આસન અહીંયા કે નીલી ધજા લગો, લોભન ધૂપ કરીને હાલ્યા આવજો, એટલે બીજું કાંઈ નહીં, લમણું ન થતા એટલું કરીને હાલ્યા આવો, પછી તમે કરો.
હા. હા.
આટલું કરીને આવ્યો, દસ બાર ક્ષણ બેઠો ને કે લોહાણા બેઠો કે જ્યારે હું એક મંદિર બનાવું છું, મંદિર બનાવું મારા કને દાતા નથી થતા. કે બાબાજી જેવું કે શનું મંદિર? મેં શિવનું મંદિર. જો હશે ભાગમાં જો હમણાં કરું મુંબઈ ફોન, મુંબઈમાં રાતો રાત ગૂગલમાંથી પચાસ હજાર એમ કે દાદે કર્યું, થોડું થોડું ચાલુ થઈ ગયું આમ.
બરાબર.
એટલે માથે નહીં, એટલે થોડું થોડું છે ને બે ત્રણ મહિના થયા એ એ વ્યક્તિ બેઠો ને છોકરાના શરીરમાં આવી ગયો કે તમે કે ભાઈ મને આસન તો તમે દઈ આવ્યા હું કને, કે મહેરબાની કરી મારા કને કોઈ આવતા નહીં, મને એકાંત જગ્યા મળી ગઈ છે, ઓ બનાવી બેઠો છું હું અહીંયા કને,
ઓ માથે બનાવી હોય ત્યાં પતરા.
આવતા નહીં. એટલું કરીને કમ્પ્લીટ કરીને આવ્યા હતા.
હા.
પછી બેઠા.